શિયાળાનો થોડો સમય જ કે જેટલી નફરત ભરી છે આપણામાં, જેટલી નફરત ભરી છે આપણામાં, આ શિયાળે નાખી દઈએ તાપણામાં. જેટલી નફરત ભરી છે આપણામાં, આ શિયાળે નાખી દઈએ તાપણામાં. અને અહીંયા ઘણા મિત્રો ઉપસ્થિત છે, એમને સમર્પિત એક શેર કે દોસ્ત તારી હાજરીથી એવું તો શું થાય છે, દોસ્ત તારી હાજરીથી એવું તો શું થાય છે, હું અને મારી દશા બંને સુધરતા જાય છે. દોસ્ત તારી હાજરીથી એવું તો શું થાય છે, હું અને મારી દશા બંને સુધરતા જાય. એક શેર કે તું જેને ટેણીયો કહે છે આ દુકાનનો, તું જેને ટેણીયો કહે છે આ દુકાનનો, એના ખભે છે ભાર આખા ખાનદાનનો. તું જેને ટેણીયો કહે છે આ દુકાનનો, એના ખભે છે ભાર આખા ખાનદાનનો. ના સાદગીએ આમ તો શણગાર છે અલગ, આ સાદગીએ આમ તો શણગાર છે અલગ, સંસાર છોડનારનો સંસાર છે અલગ. ગઝલ કે આંખોની સાથે કાનથી જોઈ રહ્યો છું હું, આંખોની સાથે કાનથી જોઈ રહ્યો છું હું, મારા સમયને ધ્યાનથી જોઈ રહ્યો છું. આંખોની સાથે કાનથી જોઈ રહ્યો છું હું, મારા સમયને ધ્યાનથી જોઈ રહ્યો છું હું, ભરપૂર સ્વાભિમાનથી જોઈ રહ્યો છું હું, ભરપૂર સ્વાભિમાનથી જોઈ રહ્યો છું હું, રેશમ તરફ કંતાનથી જોઈ રહ્યો છું, ભરપૂર સ્વાભિમાનથી જોઈ રહ્યો છું હું, રેશમ તરફ કંતાનથી જોઈ રહ્યો છું હું. ને મતભેદ જેની સાથે આખી જિંદગી રહ્યા, મતભેદ જેની સાથે આખી જિંદગી રહ્યા, એની સમજને માનથી જોઈ રહ્યો છું. મતભેદ જેની સાથે આખી જિંદગી રહ્યા, મતભેદ જેની સાથે આખી જિંદગી રહ્યા, એની સમજને માનથી જોઈ રહ્યો છું હું. ને દુનિયાને રસ્તે ચાલવું શીખ્યો ના એક જણ, દુનિયાને રસ્તે ચાલવું શીખ્યો ના એક જણ, એને સલામત સ્થાનથી જોઈ રહ્યો છું. દુનિયાને રસ્તે ચાલવું શીખ્યો ના એક જણ, એને સલામત સ્થાનથી જોઈ રહ્યો છું હું. ને ઘટના બને કે ના બને, વાતાવરણ બને, ઘટના બને કે ના બને, વાતાવરણ બને, દ્રશ્યોને એવા પ્લાનથી જોઈ રહ્યો છું. ઘટના બને કે ના બને, વાતાવરણ બને, દ્રશ્યોને એવા પ્લાનથી જોઈ રહ્યો છું.
એક ગઝલ બીજી કે રાત થીજીને સડક થઈ જાય છે.
રાત થીજીને સડક થઈ જાય.
રાત થીજીને સડક થઈ જાય છે ને બલ્બમાંથી ચાંદની રેલાય છે. રાત થીજીને સડક થઈ જાય છે ને બલ્બમાંથી ચાંદની રેલાય છે. ને થાકની બે કોથળી પીધા પછી, થાકની બે કોથળી પીધા પછી રોજ પડછાયા લથડિયા ખાય છે. થાકની બે કોથળી પીધા પછી રોજ પડછાયા લથડિયા ખાય છે. ને તારલા ફૂટપાથ પર આડા પડ્યા, તારલા ફૂટપાથ પર આડા પડ્યા, વાહનોના હોર્ન લોરી ગાય છે. તારલા ફૂટપાથ પર આડા પડ્યા, વાહનોના હોર્ન લોરી ગાય છે. ને શું અકસ્માતે ચમત્કારો કર્યા, શું અકસ્માતે ચમત્કારો કર્યા, કંઈક બેઘર સ્વર્ગવાસી થાય છે. શું અકસ્માતે ચમત્કારો કર્યા, કંઈક બેઘર સ્વર્ગવાસી થાય છે. ને સાચું કહેતા આટલો શાને ડરે છે? સાચું કહેતા આટલો શાને ડરે છે? માફ કરવું છે અલગ, તું છાવરે છે. સાચું કહેતા આટલો શાને ડરે છે? માફ કરવું છે અલગ, તું છાવરે છે. ને એક ગોજારી ખબર પાછી ફરે છે, એક ગોજારી ખબર પાછી ફરે છે, ખારવણનો પ્રેમ દરિયા પર તરે છે. એક ગોજારી ખબર પાછી ફરે છે, ખારવણનો પ્રેમ દરિયા પર તરે છે. ને એક નાનકડી પરીની આંખ સામે, એક નાનકડી પરીની આંખ સામે વિસ્મયો બ્રહ્માંડના પાણી ભરે છે. એક નાનકડી પરીની આંખ સામે વિસ્મયો બ્રહ્માંડના પાણી ભરે છે. ને આજ પણ કેન્ટીનનું એ જૂનું ટેબલ, આજ પણ કેન્ટીનનું એ જૂનું ટેબલ આપણા સંબંધની વાતો કરે છે. આજ પણ કેન્ટીનનું એ જૂનું ટેબલ આપણા સંબંધની વાતો કરે છે. ને ઘરનું ઘર એ યોજનાના બેનરોને, ઘરનું ઘર એ યોજનાના બેનરોને કંઈક લોકો છત તરીકે વાપરે છે. ઘરનું ઘર એ યોજનાના બેનરોને કંઈક લોકો છત તરીકે વાપરે છે.